હિમોગ્લોબિન મેળવવા માટે દાડમના રસ સિવાય બીજું કોઈ ઉત્તમ રસ હોય જ ના શકે, પણ દાડમને ફોલવાની અને તેને રસ કાઢવાની ઝંઝટ લાગે છે. તો આજ ડિમ્પલ્સ ડિશીસમાં કોઈપણ પ્રકારના મશીનના ઉપયોગ વગર જુદી જુદી ત્રણ રીતે દાડમનો રસ કાઢવાની રીત હું તમારી સાથે શેર કરીશ. તો ચલો વિડીયો શરૂ કરીએ. વિડીયોને લાઇક કરજો એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા અવનવા વિડીયો તમે ફ્રીમાં ફટાફટ મેળવી શકો. આ રીતે દાડમને આપણે કટ લગાવી દેવાના છે સાતથી આઠ, અને પછી હળવા હાથે થોડું પણ તમે ખેંચશો તો એકદમ તેની જે ચીર છે તે અલગ થઈ જશે અને જેવા અલગ થશે કે ફટાફટ દાણા નીકળી જશે. આ રીતે બધા જ દાડમના દાણા કાઢ્યા બાદ હવે રસ કાઢવાની પેલી મેથડ બતાવું. તો આપણે આ રીતે ઘઉં ચારવાની ચાળણીમાં લઈ અને થોડું ઘસશું તો જે કાંઈ પણ દાડમનો રસ છે તે નીચેની તરફ વાસણ રાખેલું છે ત્યાં જતો રહેશે અને તેના બીજ ઉપરની તરફ રહી જશે. આ બીજ છે ને તે થોડા આપણા શરીરમાં નુકસાન કરે છે, કારણ કે કબજિયાતને આવકાર આપે છે. તો બીજ ન ખાવા હોય તો આ રીતે રસ કાઢીને પી શકો છો. હવે આપણે બીજી મેથડ જોઈએ. તો બીજી મેથડમાં દાડમના દાણા લઈ અને તેને ફટાફટ રસ કાઢવા માટે આપણે જે લીંબુ નીચોવાનું મશીન હોય ને તેમાં જેટલા સમય તેટલા લઈ અને દબાવવાથી આ રીતે એકદમ પ્યોર રસ નીકળશે. જે બાળકોને ઇન્સ્ટન્ટ રસ પીવડાવવો હોય ને એક બે ચમચી જેટલો, તો આ મેથડ તમને ઉપયોગી બનશે. પણ હવે ઘણા બધા દાડમના દાણાનો એકસાથે રસ કાઢવો હોય તો ત્રીજી મેથડ બેસ્ટ છે, જેમના માટે કોટનનું કપડું લેવાનું છે, એકદમ આછું હોય તેવું અને ચોખ્ખું હોય તેવું. તેમાં બધા દાડમના દાણા લઈ આ રીતે પોટલીથી એકદમ વાળતું જવાનું. જેમ પોટલી કડક વળશે તેમ રસ નીચેની તરફ નીકળતો જશે અને બીજ બધા આપણા કપડામાં રહી જશે. આ મેથડ ખૂબ જ સરળ છે અને ઘણો બધો રસ કાઢવા માટે અનુકૂળ છે. તો ત્રણમાંથી કઈ રીત તમને પસંદ આવી એ કોમેન્ટ બોક્સમાં મને લખીને જરૂર ફીડબેક શેર કરજો. આ રીતે તમે જુઓ, રસ નીચેની તરફ વાસણમાં છે અને બધા જ તેના બીજ છે તે આપણે કપડામાં આવી ગયા છે, જે હું તમને બતાવી રહી છું કે રસ કેટલો આપણો ક્લીન નીકળ્યો છે, ગાળવાની પણ બિલકુલ જરૂર નથી તે રીતે. અને આ ઠળિયા છે તે કબજિયાતને વધારે છે. તો જો કબજિયાત ન હોય અને તમને ડાયરિયા થઈ ગયા હોય તો આ બીજને સૂકવી તેનો પાવડર કરી ડાયરિયાને રોકવામાં ઉપયોગમાં લઈ શકો છો. બટ કબજિયાતવાળા આ બીજ છે તેને બિલકુલ ના ખાય, તેનું ધ્યાન રાખવાનું છે. તો તૈયાર છે આપણો દાડમનો રસ.